હવે જોઈએ સમાચાર વિગતવાર. ચોમાસામાં વહી જતા બેસ્ટ પાણી માટે ખેતલાવડી બનાવી સિંચાઈ કરતા ખેડૂતો માટે સરકારે જીઓ મેમ્બ્રેન યોજનાનો આજથી પ્રારંભ કર્યો છે. ડીસા તાલુકાના શેરપુરા ગામેથી ગુજરાત સરકારના મંત્રીએ આ યોજનાનો પ્રારંભ કરાવતા રાજ્યના કુલ 10 તાલુકાના ખેડૂતોને 3800 લાખ રૂપિયાનો લાભ થશે.
બનાસકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદ ઓછો થઈ રહ્યો છે અને તેના કારણે પાણીના તળ પણ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શેરપુરા ગામના અણદાભાઈ જાટે નવતર આયોજન હાથ ધરી ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવા માટે ખેતરમાં ખેત તલાવડી બનાવી અને તે પાણીથી ખેતીની શરૂઆત કરી હતી, જેના થકી ખેડૂતને પાણીના બચતની સાથે સાથે ખેતીના ઉત્પાદનમાં પણ મોટો ફાયદો થયો હતો. ત્યારબાદ અન્ય ખેડૂતોએ પણ પ્રેરણા મેળવતા આજે બનાસકાંઠા જિલ્લામાં 200થી વધુ ખેત તલાવડી બની છે, જેમાં કરોડો લીટર પાણીનો સંગ્રહ થશે અને તે પાણીથી ખેડૂતો તેમના જ ખેતરમાં સિંચાઈ કરી શકશે. ખેત તલાવડી બનાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. તે બાબતે સરકારે ખેત તલાવડી બનાવનાર ખેડૂતને જીઓ મેમ્બ્રેન આપવાની યોજના બનાવી, જે અંતર્ગત આ વર્ષે સરકારે કુલ 3800 લાખ રૂપિયાની ફાળવણી કરી ખેત તલાવડી બનાવનાર ખેડૂતોને મદદ કરશે. જેના માટે આજે ડીસા તાલુકાના શેરપુરા ગામે રાજ્યવ્યાપી આ યોજનાનો પ્રારંભ થયો છે. ગુજરાત સરકારના પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને રાજ્ય કક્ષાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાના હસ્તે આ આયોજનનો પ્રારંભ કર્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકામાં એક વર્ષ પહેલાં ખેત તલાવડીનો એક પાયલોટ પ્રોજેક્ટ, જે કન્સેપ્ટ આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, સંસદ સભ્ય સૌ આગેવાનોના માધ્યમથી સરકાર સમક્ષ મુકાયેલો, એને સાકાર કરવા માટે, મૂર્તિમંત કરવા માટે અને ખેત તલાવડી એ શું ફાયદો થાય છે એના ભાગરૂપે રાજ્યમાં લગભગ 10 જિલ્લાઓમાં અને લગભગ 86 જેટલા તાલુકાઓમાં આ વર્ષે રાજ્ય સરકારે આ ખેત તલાવડી જીઓ મેમરીનો એક પ્રોજેક્ટ એને સાકાર કરવા માટેના એના ભાગરૂપે રાજ્ય કક્ષાનો આજની આ ખેત તલાવડીની શરૂઆત એનો અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ કન્સેપ્ટ ઓછા પાણીએ ખેડૂતો વધારે કઈ રીતે સિંચાઈનો લાભ લઈને ખેત ઉત્પાદન લઈ શકે, વરસાદી પાણીનો વધારે એનો ઉપયોગ કરીને સંગ્રહ કરીને એનો કઈ રીતે વધારે વિશેષ ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી ઉપયોગ થઈ શકે એના ભાગરૂપે અહીંથી આ શરૂઆત થઈ છે. આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ જે રીતે સિંચાઈ ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે ખેડૂતો અને ખેતી સમૃદ્ધ બને એ માટેના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, એના ભાગરૂપે આવતા દિવસોમાં વિશેષપણાનો ખેડૂતો લાભ લે.
પાણીના તળ ઊંડા જતા ખેડૂતોની સિંચાઈ માટે ખૂબ જ તકલીફ પડી રહી છે, ત્યારે સરકારની આ યોજનાની અન્ય ખેડૂતો પણ ખેત તલાવડીઓ બનાવવા માટે પ્રેરાશે અને ચોમાસામાં વહી જતા વેસ્ટ પાણીનો સંગ્રહ કરી ખેડૂતો પાણી માટે પણ આત્મનિર્ભર બનશે અને સમૃદ્ધ બનશે.